ભાજપને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભાજપના લોકો વોટ લેવા માટે લોકોને પર્સનલ કોલ કરીને ટોર્ચર કરતા હોય છે. લોકોને ફોન કરીને ભાજપવાળા શું કહેતા હોય છે એનો ઓડિયો સાંભળો.
હાલો.
સર નમસ્તે, હું ભાજપ પ્રદેશ કાર્યાલય ગાંધીનગરમાંથી વાત કરું છું સર. સર, શું તમારા પરિવારમાં કોઈ સર, શું સર તમારા પરિવારમાં કોઈને સ્વરોજગાર માટે ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થામાંથી તાલીમ લીધી છે સર?
હા, નમસ્કાર સાહેબ. બોલો. લીધી છે. જે આઈટીઆઈ આવે.
ઓકે સર, તો આવનારી ચૂંટણીમાં સર તમે ભાજપને સમર્થન કરશો સાહેબ?
તો શું લાભ રહેશે?
હા સર.
તો એટલે એને ને એને શું લેવા દેવા?
હા સર, આ અહીંયા માહિતી માટે સર પૂછવામાં આવ્યું છે. સર, આવનારી ચૂંટણીમાં તમે ભાજપને સમર્થન કરશો સાહેબ?
ના, ભાજપમાં સાહેબ એવું છે કે ભીખ માંગશે પણ ભાજપને નહીં સમર્થન કરો, કેમ કે અમે ભીખ મંગાવવાળા. ભીખ માંગો હવે 2 થી 3 મીટર દોયડું હોય ને તો હાલો તમારા કાર્યાલયમાંથી, તો આત્મહત્યા કરવી છે, દોરું નથી હવે, એટલો ટેકો કરો અમને.
સર, કારણ જાણી શક? હા, કોઈ અપેક્ષા હોય ભાજપ તરફ તો સર મને જણાવો, હું જણાવું આગળ. તમારી કોઈ અપેક્ષા હોય સાહેબ?
અપેક્ષાઓ જ છે બધી, ગરીબોની અપેક્ષાઓ જ છે, પણ તમારે ગરીબોની પાસે તમારે અપેક્ષાઓ વોટ વગર બીજી કોઈ નથી.
હા સર. સર, તમારી કોઈ અપેક્ષા જણાવો, હું આગળ જણાવું સર. નકર ભાઈ સર, આવનારી ચૂંટણીમાં ભાજપને વિજય બનાવો અને મોદીજી મજબૂત કરવા માટે કમલનું બટન દબાવવાની વિનંતી છે સર. આભાર, આપનો દિન શુભ રહે સર.
પણ શું ભાજપ 15 વર્ષથી તો આલો વોટ, શું અમને ગરીબો માટે એક તમે એમ કહો કે આટલું કામ કર્યું.
શું સર, આ બધી યોજનાઓ ચાલુ છે, તમને યોજનાઓનો લાભ નહીં મળતો સાહેબ?
કઈ આ જે
હા સર, બોલો.
આયુષ્માન કાર્ડ છે,
હા સર.
એક નંબર છે 99 99 99 99 ઉપર, એના ઉપર કેટલા ફેક કાર્ડ બન્યા? જે ગરીબ જેને ખરેખર જરૂર છે દવાની, લાઈનમાં ઊભા હોસ્પિટલોમાં તો એમને ફ્રી દવા નહીં થતી.
હા,
તમારો બેનર તો બહુ મોટો છે.
તમે સર, તમે એમ કહેવા માંગો કે આયુષ્માન કાર્ડના લાભ તમને નહીં મળતા સર, તો હું આગળ જણાવી દઉં, કોઈ વાંધો નહીં.
અરે ખોટો થાય, ખોટો થાય.
ઓકે સર.
એ તમે જણાવો, એ તો શું અમોને જણાવો, બાકી તો જાણે જ છે સરકાર તો જાણતી જ હોય ને કે ઉડો હોય ને.
સર, હું એ સર મારે તમારે જેવું છે, અહીંયાથી આગળ જણાવું ભાઈ, મને શી ખબર સર શું કરીએ આગળવાળા. સર, એવું નહીં કે મારે કોઈ કરવાનું હોય તો વાત અલગ છે સર. ઓકે સર.
ના ના, એ તો કોઈ જણાવવાથી કોઈ મતલબ નહીં. અંધેરી નગરી ગંદુ રાજા કોઈ.
ના ના સર, થોડા ઘણું જે લેવાનું છે સર એ તો કરશે નિર્ણય કે. ઓકે સર, આગળ જણાવી દઉં. આભાર, આપનો માહિતી માટે આભાર સર, ધન્યવાદ સાહેબ.
ધન્યવાદ. હવે કોલ ના.